લોકસભાની ચૂંટણી હવે ટૂંક સમય કે ટૂંક મહિનાઓ બાકી છે, તેવામાં ફરી એક નવો વિવાદ જન્મ લીધો છે. કેમ કે જે કોંગ્રેસની ભારત ન્યાય યાત્રા ચાલી રહી છે, જેમાં ઓડિશામાં રાહુલ ગાંધીએ એક નિવેદન આપ્યું હતું કે નરેન્દ્ર મોદી છે તે ઓબીસી સમાજથી નથી, પરંતુ વર્ષ બે હજારમાં ઘાંચી સમાજનો ઓબીસી સમાજમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, તેથી નરેન્દ્ર મોદી ઓબીસી સમાજની તે જાતિ ગણના છે તેના વિરોધી છે. ત્યારબાદ ગુજરાતનું તેમજ દેશનું રાજકારણ ગરમાઈ ચૂક્યું હતું. આ મામલે જે ભાજપના નેતા છે અને મોદી સમાજના પણ આગેવાન છે પૂર્ણેશ મોદી, તેમણે પણ ગઈકાલે એક નિવેદન આપ્યું હતું અને તેમના નિવેદનમાં તેઓએ શું કહ્યું હતું તે વાત સાંભળવા જેવી છે.
શ્રીમાન રાહુલ ગાંધી બોખલાઈ ગયા છે અને આ જ કારણસર ઓબીસી સમાજનું અપમાન કરવું, ઓબીસી સમાજને ચોર કહેવા, સારે મોદી ચોર હે આ પ્રકારની વાત કરવી, એ ફરીથી એક વખત સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કરી રહ્યા છે. અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં જ કહ્યું હતું કે આપણે રાજનીતિ કરતાં રાષ્ટ્રનીતિની ઓર આગે વળીએ, પરંતુ ફરીથી એક વખત કોંગ્રેસ માત્ર ને માત્ર વોટ બેંકની તુષ્ટિકરણની રાજનીતિ કરીને એ જૂઠ પર જૂઠ બોલી રહી છે. એમણે કહ્યું બે હજારની સાલમાં મોદી સાહેબે આ ગુજરાતની અંદર તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ કર્યો. સત્ય વાત તો એ છે કે બે હજારની સાલમાં મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નહીં, ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, પરંતુ તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ ઓગણીસો ચોરાણુંમાં કરવામાં આવ્યો. પચીસ જુલાઈ બે હજાર ઓગણીસો ચોરાણું ત્યારે માન્ય છબીલદાસ મહેતા કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને એમના દ્વારા આ આખો પરિપત્ર ઠરાવ રજૂ થયો છે.
ત્યારબાદ જે કોંગ્રેસના નેતા છે અમિત ચાવડા, તેમણે પણ આજે પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાં સુધી પોતે ઓબીસી સમાજમાં છે તેની ક્યારેય તેઓએ વાત કરી નથી, પરંતુ વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે પોતે ઓબીસી સમાજથી છે અને ઘાંચી સમાજથી છે તેની તેઓએ વાત કરી હતી. આ મામલે જે અમિત ચાવડા છે તેમણે પણ ઓબીસી સમાજને લઈને પ્રતિક્રિયા આપી હતી.
આજે રાહુલજીએ બહુ સાચી વાત કરી કે નરેન્દ્રભાઈનો જન્મ ઓબીસીમાં થયો નથી, કારણ કે એમનો જન્મ થયો ત્યારે એમની જે મૂળ ઘાંચી જે એમની પેટા જ્ઞાતિ છે એનો સમાવેશ ઓબીસીની યાદીમાં નહોતો થયો. દેશમાં જ્યારે વાજપેયીજીના નેતૃત્વમાં સરકાર આવી ત્યારે કેન્દ્ર સરકારે એની યાદીમાં સમાજનો સમાવેશ કર્યો. જન્મ કરતા પણ નરેન્દ્રભાઈ કોઈ પણ રીતે કર્મે ઓબીસી નથી એટલું ચોક્કસ આંકડા અને પુરાવા સાથે અમે આપી શકીએ છીએ, કારણ કે ગુજરાતમાં લાંબો સમય પોતે મુખ્યમંત્રી રહ્યા છે, આજે પણ એમના જ પક્ષની સરકાર છે.
મારી ચેલેન્જ સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને ચેલેન્જ છે કે આ ત્રણ દાયકાના ભાજપના ગુજરાતના શાસનમાં દર વર્ષે બજેટ બને છે, એક પણ વર્ષનું બજેટ એવું બતાવે એમાં નરેન્દ્રભાઈ મોદીનો કાર્યકાળનો પણ સમાવેશ થાય છે કે જેમાં ગુજરાતના બક્ષીપંચ સમાજ માટે જે સામાજિક અને આર્થિક પછાત વર્ગ વિભાગ છે, જેના મંત્રી પણ અલગ છે, એને બજેટમાંથી એક ટકો રકમ પણ ફાળવી હોય. આ વર્ષે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું બજેટ બન્યું. મારી ચેલેન્જ છે કે આ વિભાગને જો એક ટકો પણ રકમ ફાળવી હોય, પાછલા દસ વીસ વર્ષના બજેટના આંકડા જોઈ લો કે બાવન ટકા વસ્તી ધરાવતા બક્ષીપંચ સમાજને દર વર્ષે જે બજેટ બને છે અને એ સમાજ માટેનો વિભાગ અલગ છે, તેમ છતાં એક ટકો બજેટ પણ ફાળવવામાં આવતું નથી. એટલે નરેન્દ્રભાઈ જન્મે તો બક્ષીપંચમાં નતા જ, પણ કર્મે પણ બક્ષીપંચ સમાજની ચિંતા કરવા વાળા રહ્યા નથી. અને ખરેખર જો પ્રધાનમંત્રી શ્રી બક્ષીપંચ સમાજમાંથી આવતા હોય, અસલી બક્ષીપંચ હોય, તો મારી એમને વિનંતી છે કે ગુજરાતમાં બાવન ટકા વસ્તી ધરાવતો બક્ષીપંચ સમાજ, સાત ટકા વસ્તી ધરાવતો દલિત સમાજ, ચૌદ ટકા વસ્તી ધરાવતો આદિવાસી સમાજ અને નવ ટકા વસ્તી ધરાવતો લઘુમતી સમાજ, એને દરેક રીતે બજેટની ફાળવણીમાં અન્યાય થઈ રહ્યો છે. વિકાસના લાભ એના સુધી પહોંચતા નથી. સબકા સાથ સબકા વિકાસ સૂત્ર સારું લાગે છે, પણ મુઠ્ઠીભર લોકોનો જ વિકાસ થાય છે. અને સાચા અર્થમાં બક્ષીપંચમાંથી આવતા હોય, બક્ષીપંચ સમાજની ચિંતા હોય, તો તાત્કાલિક ગુજરાતમાં એમની ડબલ એન્જિન સરકાર છે, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની પ્રધાનમંત્રી શ્રી ગુજરાત સરકારને સૂચના આપે તો માનીએ કે એ બક્ષીપંચની લાગણી ધરાવે છે, ગરીબ લોકોના હિતોની ચિંતા કરે છે, ગરીબ લોકોને જે અન્યાય થાય છે એમાંથી એમને ન્યાય અપાવવા માટે ચિંતિત છે અને એમની ઈચ્છા શક્તિ છે. સરકારને સૂચના આપે કે તાત્કાલિક જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવે.
આમ દેશમાં જે પ્રકારે રાહુલ ગાંધીએ એક નિવેદન આપ્યું છે ત્યારબાદ ઓબીસી સમાજની વસ્તી ગણતરીની ચર્ચા ફરી એકવાર છેડાઈ ચૂકી છે. સાથે નરેન્દ્ર મોદીનો ઉપર જે આરોપ લાગી રહ્યા છે કે તેમનો જન્મ તો ઉચ્ચ સવર્ણ જાતિમાં થયો હતો, પરંતુ વર્ષ બે હજારની સાલમાં ઓબીસી સમાજ જે ઘાંચી સમાજમાંથી તે આવે છે તેનો સમાવેશ થયો હતો અને ત્યારબાદ તે ઓબીસી સમાજમાં સમાયા છે. જે શક્તિસિંહ ગોહિલ છે પ્રદેશ પ્રમુખ ગુજરાતના, તેઓએ પણ આજે એક દિલ્હીમાં પ્રેસ કરી હતી અને તેઓનું કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ ક્યારે પણ કહ્યું નથી કે ગુજરાતમાં જ્યારે તે મુખ્યમંત્રી હતા ત્યારે તે ઓબીસી સમાજથી છે. અને તેમના ઉપર તે પણ આરોપ લાગી રહ્યા છે કે નરેન્દ્ર મોદી ઓબીસી સમાજમાં સમાવેશ થયા પછી પણ ઓબીસી સમાજને ફાયદા ક્યારે થયા નથી. ગુજરાતમાં ઓબીસી સમાજ છે તેની બજેટમાં કોઈ બી જોગવાઈ કે ફાળવણી નથી થતી. આવા આરોપો અમિત ચાવડાએ પોતાની પ્રતિક્રિયામાં આપ્યા હતા. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો.